નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. દુઃખદ સમાચાર, અગિયારસો પચાસ યાત્રીઓના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો સાઉદી અરેબિયામાં હજ યાત્રા દરમિયાન હીટ સ્ટ્રોકના કારણે અત્યાર સુધીમાં એક હજારને એકસો પચાસ યાત્રીઓના મોત થયા છે. જી આ મિત્રો, જેમાં ઇજિપ્તના છસો અઠ્ઠાવન, ઇન્ડોનેશિયાના એકસો નવ્વાણું, ભારતના અઠ્ઠાણું અને જોન્સના પંચાણું અને ટ્યુનિશિયાના ઓગણપચાસ અને પાકિસ્તાનના પાંત્રીસ અને ઈરાનના અગિયાર જ યાત્રીઓ સામેલ છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે સાઉદી અરેબિયામાં હજુ સુધી મૃત્યુઆંક જાહેર કર્યો નથી. જો કે એવા પણ સવાલો ઉઠી રહ્યા, અહેવાલો આવી રહ્યા છે કે ટૂર એપાર્ટમેન્ટ હજ યાત્રાળુઓ સાથે છેતરપિંડી કરી હતી અને સાઉદમાં મુસાફરો માટે રહેવા જમવાની કોઈ જ વ્યવસ્થા નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.